નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જુનાગઢ ગેંડાઘર રોડ મહાનગરપાલિકા હસ્તકના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કોમ્યુનિટી હોલમાં ચોરી થયેલ, જે અનડિટેક્ટ ગુનાના આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડી ગુનાને ડિટેક્ટ કરતી જુનાગઢ એ ડિવિઝન પોલીસ. નાયબ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ ધાંધલિયા સાહેબના માર્ગદર્શન હેઠળ જુનાગઢ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં લૂંટ, ચોરી, ચીલઝડપના બનાવો પર ખાસ વોચ રાખી કડક હાથે કામ લેવા પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોડીને સૂચના આપેલ, જે અનુસંધાને આરોપીઓ દ્વારા જૂનાગઢ મહાનગરપાલિકા હસ્તકના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલની બારીના સેક્શનમાં જોડેલા કાચ તોડી નાખી અંદાજિત રૂપિયા 4000નું નુકસાન કરી તેમજ બારીઓના એલ્યુમિનિયમની સેક્શન જેની અંદાજિત કિંમત રૂપિયા 6000ની ચોરી કરેલ અને સદરહુ ગુનો અનડિટેક્ટ હોય રવિભાઈ હીરાભાઈ કટારિયા રહે જૂનાગઢ કડિયાવાડ સૌરાની બિલ્ડિંગ, નઝીર હસનભાઈ હિંગરોજા રહે જૂનાગઢ દાતાર રોડ ફોરેસ્ટ ગેટ પાસે ને બાતમીદારો દ્વારા તપાસ કરાવતા આ કામે સંડોવાયેલ આરોપીને મુદ્દામાલ સાથે પકડી પાડેલ છે.